મારી માતાએ બનાયું આજ હોના.
હારું કોઈ આવતું એ નહીં, કોઈ સહે નહીં, શું કરું? હારું બહુ કંટાળી ગયો હું. અરે બે ચાર ગરમ જવું છે અને હારી ભીખ બીખ ના આવે ને તો વાહન વાહન બધો ઠેલામાં ભરીને હેતું થઈ જવું છે મારે તો. જો યાર. એ એલા કોઈ ઘેર છે? ભિક્ષાન દ્યો બા.
माँ घर पे नहीं है।
એવું છે? હા, કશું વાંધો નહીં, ચોકલેટ ખાઈ લેતા.
<laughs> No, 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 no.
આ તો નોકરી લાગી જ જવાની મારે તો.
<laughs> No, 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 no.
મારું મામા મારે એટલું ઉતાર્યું. અરે આ છોકરા મારા છે, ચમ ચમ પડ્યો છોકરો યાર મારો યાર, ના યાર ચમ કર્યું, હું થયું? અરે મારા દિવસ હું આ છોકરાને મારા હું થયું યાર? અરે બેટા હું થયું? હું વિજાપુર જતો બેટા.
अरे भैया सुबह।
અરે હું થયું યાર બેટા? કોઈ સાજા કોઈ કોઈ હતું નહીં કશું? બેટા ગોતા ગોતા ગોતા. અરે હું થયું રે? અરે અરે મારા આને આના દિવસ કોઈ હું થયું લે? કોઈ જોતા નતા મારા દિવસનું ઊભો થયો નહીં બેટા.
આ મારા વાહ લઈ ગયા.
હું લઈ ગયા?
વાહ.
આવો તું બેટા.
આ ગોળી કરવાની આને બધા લઈ ગયા.
અને આની ગોળી હાલતી આવી.
શીખર.
અને મારા ઓછા કોઈ સાહેબ નહીં, મારે શું કરવાનું? મારા છોકરાને તો મારા મારા દિવસને બધું લઈ ગયા. મારે તો ઘરમાં બધું રમણ ભમણ.
લાલ પાઘડી વાળો હતો.
કોણ હતો?
લાલ પાઘડી વાળો.
અરે કેટલો ટાઈમ થયો?
હમણાં કઈ સમજ્યો.
અને તને તો હોત છે કા હોત છે ને? અને જીવ છે એટલા આ બાજુ ગયો ને ઊભો છે અને તું બેસ, એની એની મજા લાવું.
આ બાજુ જ્યો.
ઊભો રહે. એ કેટલા ગયો તો નહીં રે. વાહન વાહન બધું લઈ ગયો મારા છોકરાને મેલી. હાથમાં આવતો જ નહીં. એ જો કેટલા મને ખબર પડતી નહીં. મારા ઓય ખોડું ઓય ખોડું છોકરું ખોવાઈ ગયું મારા છોકરાને બે પણ.
આ વિડીયો મનોરંજન માટે બનાવેલો છે. તમારે કોઈ બી મહેલો હોય, સોસાયટી હોય, તો એમાં આવા લોકોને ઘૂસવા ના દેવા અને તમારા બાળકોનું ધ્યાન રાખવું, નકર તમારા બાળકો સાથે પણ આવું થઈ શકે છે. તો જય માતાજી. આ વિડીયો અમારો ગમે તો લાઈક કરો, શેર કરો અને વધુ લોકો સાથે શેર પણ કરો. જય માતાજી.